નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર અંબાલાલ પટેલની આગાહી, મોદી સરકારનો મોટો નિર્ણય, પાક ધિરાણ લોન થશે માફ, ખેડૂતોને 24 કલાક વીજળી, તમામ લોકોને 2-2 લાખની સહાય, ખેડૂતોને હપ્તા વગર 36,000 રૂપિયા અને પશુપાલકો માટે ખુશ ખબર. તો મિત્રો, આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલની નવી આગાહી. એક તરફ ગરમીનો પ્રકોપ મિત્રો ગુજરાતમાં વધી રહ્યો છે, તો બીજી તરફ અમુક સ્થળે કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે અનુસાર 24 મેથી 5 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની મિત્રો શક્યતાઓ છે. તેમજ મિત્રો તેમણે જણાવ્યું કે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થશે તેવી આગાહી છે. અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જે મુજબ 17 જૂન પછી રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે. તેમજ મિત્રો, આ વર્ષે રાજ્યમાં ભારે વરસાદ વરસશે તેવી તેમણે આગાહી કરી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય. સરકારે એનએસસી સુકન્યા સમૃદ્ધિ યોજના અને પીપીએફના વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાણાં મંત્રાલયે જારી કરેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે નાની બચત યોજનાના વ્યાજદરમાં નાણાકીય વર્ષ 2024-25ના પ્રથમ ત્રિમાસિક ગાળા માટે, એટલે કે મિત્રો 1 એપ્રિલથી 2024થી 30 જૂન 2024 સુધી યથાવત રહેશે. લોકોને આશા હતી કે આ વખતે સુકન્યા અને પીપીએફના વ્યાજદરો વધી શકે છે, પરંતુ સરકારના આ નિર્ણયથી આશાઓ પર ફટકો પડ્યો છે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને સૌથી મોટા મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને મિત્રો થોડી રાહત આપવામાં આવે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 24 કલાક વીજળી. ખેડૂતો ખેતીમાં પિયત માટે રાત્રે વીજળી મળે છે તેના બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ખેડૂતોના છેલ્લા ઘણા વર્ષોથી એવી માંગ રહી છે કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈઓ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં આવે છે કે નહીં તે જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમામ લોકોને 2-2 લાખની સહાય. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ 12 રૂપિયા હતું, જે 1 જૂન 2022થી વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યું છે. આ યોજનામાં તમને 2 લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળે છે.
જો તમારી ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે હોય તો તમે આ સુરક્ષા વીમા યોજનાનો લાભ લઈ શકો છો. જ્યારે આ વીમા પ્રીમિયમ 1 જૂનથી 30 મે સુધી માન્ય છે. સૌથી સારી વાત એ છે કે મિત્રો, આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈપણ બેંક શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા પણ ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને હપ્તા વગર 36,000 રૂપિયા. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક રૂપિયા 3000નું પેન્શન આપવાની મિત્રો જોગવાઈ છે. યોજનાનો પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને રૂપિયા 55થી રૂપિયા 200 સુધીનું યોગદાન આપવું જરૂરી છે.